નીકળી જાય તો સારું, નકર પત્યું. પાછી છૂટી સારે બીક એટલે લાગે છે. કમોન કમોન, એ તમારી યસ, નીકળી. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુરા કોઈ મારું છે તો welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. ને આજને વ્લોગમાં આપણે સાર ભરવાની છે ખેતરમાં. જો ટ્રેક્ટર ટ્રેક્ટર સાર હારવાની છે, એટલે જો આ પડીને આ સાર એ બધી હારી હારી ઘરે નાખવાની છે. એટલે વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને વિડીયો ગમે તો બહુ મજા આવવાની છે, એટલે લાઇક બાઇક શેર અને કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો, એટલે મજા આવે તમારા ભાઈને વિડીયો વિડીયો બનાવવાની. અને આ સાર જે પણ દેખાય રહી ને આ બધી સાર આપણે હારી હારી ઘરે નાખવાની છે, બરોબર? તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. એટલે આપણા ખેતર હજી ટ્રેક્ટર આવ્યું નહીં, ટ્રેક્ટર મોર હું આવી જો ને મને આજ તો થોડોક ટ્રેક્ટર હજી ઘરે નીકળ્યું હોય અને આપણે ટ્રેક્ટર મોર આવી ગયા, એટલે મેં કીધું થોડુંક વિડીયો શૂટિંગ કરી લઉં. અને જો હવે આ ખેતરમાં આપણે જીરું વાવવાનું હોય, બધું કમ્પ્લેટ સાફ કરી નાખ્યું. ખેતરમાં ઝાર હતી બધી વાઢી વાઢીને કાલે એમ તો બે ફેરા કરી નાખ્યા અને આજે હજુ બે ફેરા થશે. થોડીક આ બાજુ પડી છે, થોડીક આ સાઈડ ને થોડીક આ સાઈડ સાર પડી છે, બરાબર? એટલે હવે આમાં ખેડીને વાવશું અમે જીરું ને વીડિયા હવે આપણા જીરાના ને એવા આવવાના છે, એટલે જોતા રહેશો ને, બહુ મજા આવવાની છે. ફાઇનલ ટ્રેક્ટર આવી ગયું, જોયું તમે? હવે આપણે આમાં ભરવાનું ચાલુ કરવાનું હોય ને મારા તો મનમાં એક જ ગીત વાગે છે કે ધડકને બઢ રહી હે વો કરીબ આ રહા હે. તો બસ હવે આપણે આ સાર ભરવાની છે, ટ્રેક્ટર આવી ગયું હોય, બરોબર? તો અમારે ફાઇનલીમાં વિનોદભાઈ સડી જાહેર ટોલા ઉપર, હવે એ રસો નાખશે ઉપર. જો એ રસો અમારે છેલ્લે બાંધવાનો છે, ભરાઈ જાય એટલે અત્યારે ટોલી ઉપર નાખી દીધો હે. ને હવે અમારે અહીંયા સા ભરવાની સ્ટાર્ટ કરવાની. વિનોદભાઈ હવે ખણક છે ને હું માથે દેશ પૂરા. એટલે અમારે વિનોદભાઈ તો જબર પૂરા ખણકે હું, એટલે આમ જો પૂરા કાકત આવે, ખણકતા આવે, બે પૂરા હાણી આવે, લે હાલે એ આવે હેરો. અને પોતાનું ટ્રેક્ટર તો કીધવાનો રાડું કરે હેરો, ના આવ્યું ના આવ્યું.
અલા સોલાર ટ્રેક્ટર તો શોધાય તો ટોલા વગર શું કરવાનું? આ તો સોલારમાં જોઈએ.
હારા ખણ કે હેલા વિનોદ પૂરા હોય ભાઈ, ટોલું તો અત્યારે તારા કન ભરાવું. તો અત્યારે એક ઓખલી તો ફાઇનલી ભરાય છે, તમે જોવો રા અત્યારે. અને હવે બીજી ઓખલીમાં આવવા દેવાનું અહીંયા કને, એટલે ટ્રેક્ટર ચાલુ થઈ જાય, વિનોદભાઈ માથે છે. અને જો અત્યારે એક ઓખલીમાં આટલું ભરાણું, એટલે હજી ઓખલ્યું તો દસ પંદર ટકી પડ્યું છે. એટલે એક ટોલામાં કેટલી ઓખલીઓ આવે, કેટલા પૂરા આવે, જો તમે કોઈ દિવસ ભર્યું હોય તો કોમેન્ટ બોમેન્ટ કરતા હતા તો, બરોબર?
તો અત્યારે ફાઇનલી અમે ઓખલિયું ભરી નાખ્યું છે સો હાથ, અને અત્યારે ભરતભાઈ માથે ચડ્યા છે. અને અમે જો આ બાજુથી આ ભરવાની ઓખલી બધી. હવે ઓખલિયું રહ્યું છે, પાંચ છ ઓખલિયું રહ્યું છે. હવે બે ત્રણ ઓખલિયું ચડશે ને બાકી હવે બાકી રહી જશે, એટલે બીજા ફેરામાં આવી જશે. ને અત્યારે તો આટલું ભરાણું છે ટ્રેક્ટર, જુઓ તમે જોઈ રહ્યા ને. અત્યારે ભરતભાઈ માથે ખણકવા ચડ્યા અને વિનોદભાઈ ઉતરી જાય, અહીંયાના ખેતરે જાય. ટ્રેક્ટર ફૂલ ભરાય જો, હવે લઈ જાય ઘરે. જોયો આપણું ભરાય જોઈએ, ભરતભાઈ માથે બેઠા છે, ટ્રેક્ટર કમ્પ્લેટ ભરાય જુએ. રસા બાંધ્યા વગર લઈને જાય રહ્યા અત્યારે તો એમનું એમ છૂટે છૂટું હે, કાંઈ રસા બસા બાંધ્યા નથી, તે વાંહે હાલવું પડે. નમે બમેની એક સાઈડ તો આમ તો નમી જ હું હે. અને હવે હાંચવી હાંચીને ઘરે પહોંચાડવાનું હે, બીજું કાંઈ નહીં. જો એક સાઈડ નમતું દાહેરું એવું લાગે, પોકે તો સારું, નકર વળી મહેનત પડશે એવું લાગે. ધીમ ધીમ કોપ કરીને પોકાડી તો દીધું. હવે આપણે છેલ્લા સ્થળે, જ્યાં આપણો છેલ્લો પોઈન્ટ હતો એ લાસ્ટ પોઈન્ટ રહ્યો, એ જો આ નીકળી જાય તો બેડો પાર. કેમ કે આ કને સૌથી મોટો ખતરો હવે બાકી છે. આ મોટો બંધ આવ્યો એ ટપાડવાનો છે, એ ટપી જાય એટલે આપણું મિશન ઇમ્પોસિબલ સફળ થાય એમ, નકર ઇમ્પોસિબલ થઈ ગયું સમજી લો. હવે એક સાઈડ નમી જી તમને દેખાય ને, જો આ સાઈડ નમે રહી અને સૌથી મોટો ઢાર એ બાજુ છે. હવે શું થાય જોઈએ, નીકળી જાય તો સારું, નકર પત્યું. પાછી છૂટી સારે બીક એટલે લાગે છે. કમોન કમોન, એ તમારી યસ, નીકળી ગયું હવે ફાઇનલી. હવે કોઈ જાતું તો આડો ટેકડો હતો, આની બીક હતી. આ બંધ થયો, મોટો સૌથી મોટો બંધ થયો. અને સાર જો એક સાઈડ આવે નમી જઈને પાછ છૂટી, કોઈ રસા બસા લીધા નહીં. તો બસ હવે ફાઇનલી આપણું મિશન પોસિબલ થઈ ગયું. ને હવે અહીં કને સાર આપણે ખાલી કરવાની છે, અહીંયા કને ત્યાં આટલી ભૂલ ને આપણે ફાઇનલી હવે પકી જું આપણું ટ્રેક્ટર આપણા ઘરે. હવે ખાલી ઓયડીમાં નાખવાની છે અહીંયા કને, એટલે બસ હવે કામ પતી ગયું છે. એટલે આજના વ્લોગમાં આટલું જ હતું ને. વિડીયો પસંદ આવે તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક શેર અને કોમેન્ટ કરજો. મળશું આગલા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.